નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો Fatafat Samachar. રોજે રોજના તાજા સમાચાર અને ફટાફટ સમાચાર જાણવા ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો અત્યારે રાજ્યમાં ભારે વરસાદના પગલે સમગ્ર ગુજરાતમાં 495 રસ્તા બંધ કરી દેવામાં આવ્યા છે, જેમાં 10 સ્ટેટ હાઈવે તેમજ પંચાયત હસ્તકના 470 રસ્તા અને 15 અન્ય રસ્તાઓ પણ બંધ કરી દેવામાં આવ્યા. અને સામે આવેલી તે માહિતી મુજબ 186 તાલુકામાં અત્યારે વરસાદ નોંધાયો છે, જેના કારણે અત્યારે રોડ રસ્તાઓ પર બંધ કરી દેવામાં આવ્યા છે. તેમજ અત્યારે નવસારી ઉપરાંત સુરત જિલ્લામાં 5 તાલુકાના 49 માર્ગો અવરજવર માટે અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે. બીજા સમાચારની વાત કરવામાં આવે તો રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહીના પગલે અત્યારે મોટો નિર્ણય કરવામાં આવ્યો, જેમાં અત્યારે રાજ્યમાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ જવા પામ્યા છે. અને અત્યારે અમદાવાદમાં પણ ભારે વરસાદના પગલે પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, જેમાં અત્યારે ભારે વરસાદની આગાહીના પગલે રાજ્યમાં આજે પ્રાથમિક શાળામાં જાહેર રજા કરવામાં આવી, તેમજ પ્રાથમિક શાળામાં આવતીકાલે પણ જાહેર રજા આપવાની સૂચના આપી દેવામાં આવી છે, જેને લઈને પ્રાથમિક શાળામાં આવતીકાલે જાહેર રજા તેમજ સૂચના આપવામાં આવી છે. તો અત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે હાલ ગુજરાતમાં અનેક જિલ્લામાં 2થી 3 ઇંચથી લઈને 12 ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. જોકે આવનારા 36 કલાકમાં ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતા અત્યારે દેખાઈ રહી છે. અને અત્યાર સુધી જે વરસાદ પડ્યો છે તે પ્રી ક્લાઉડ સિસ્ટમની અસર હતી, પરંતુ હવે જે સિસ્ટમ છે તે ગુજરાતમાંથી પસાર થઈ રહી છે અને આ સિસ્ટમનો સેન્ટર પાર્ટ છે તે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને અમુક ભાગો ઉપર અને ઉત્તર ગુજરાતના અમુક ભાગો પર જોવા મળશે. એટલે ભાવનગરથી લઈને ખંભાતના અખાત સુધી ભારે વરસાદ જોવા મળી શકે છે. તો ગુજરાતમાં ભારે વરસાદના પગલે અત્યારે કેન્દ્રીય ગૃહમંત્રીએ કરી સમીક્ષા. સમાચાર છે કે અત્યારે ગુજરાતમાં ભારે વરસાદના પગલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સમીક્ષા બેઠક કરી છે અને આ સાથે મુખ્યમંત્રી સાથે ટેલિફોનિક ચર્ચા કરીને ગુજરાતના વરસાદને લઈને માહિતી મેળવી. તેમજ સીએમ ભૂપેન્દ્ર પટેલ, અમિત શાહે વરસાદ પ્રભાવિત વિસ્તારોની સ્થિતિ, રાહત બચાવ કામગીરી સહિતના મુદ્દા પર ચર્ચાઓ કરી હતી. અને હાલ દરેક જિલ્લામાં મેઘો વરસી રહ્યો છે, જે અંતર્ગત સીએમએ 7 જિલ્લાના કલેક્ટર સાથે ટેલિફોનિક ચર્ચા પણ કરી હતી. તો મહત્વના સમાચાર આવી રહ્યા છે કે નર્મદા ડેમના અત્યારે 23 દરવાજા ખોલાયા, જેમાં અત્યારે 42 ગામોને એલર્ટ આપી દેવામાં આવ્યું. અત્યારે ઉપરવાસમાંથી વરસી રહેલા ભારે વરસાદના પગલે નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેમાં અત્યારે ડેમની સપાટી છે તે 135.30 મીટરે પહોંચી ગઈ છે અને અત્યારે ઉપરવાસમાંથી 3,37,000 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. જ્યારે રૂલ લેવલ જાળવવા માટે હાલ નર્મદા નદીમાં 3,95,000 ક્યુસેક પાણીની જાવક પણ કરી દેવામાં આવી છે, જેમાં અત્યારે ભરૂચ, વડોદરાના નર્મદાના 42 જેટલા ગામોને અત્યારે એલર્ટ આપી દેવામાં આવ્યા છે અને 23 દરવાજાથી નર્મદા ડેમના ખોલી દેવામાં આવ્યા છે પહેલીવાર.
તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદને લઈને આગાહી કરી છે. તેમાં દક્ષિણ ગુજરાતમાં અત્યારે સુરત, આહવા, ડાંગ, વલસાડમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી અને આ સાથે સૌરાષ્ટ્ર, ભાવનગર, અમરેલી, બોટાદમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આગામી 24 કલાકમાં. અને આ તરફ જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદરમાં પણ ભારે વરસાદની, તો કચ્છમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ આવી શકે છે અને સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ સર્જાય અને ભયાનક પૂર જેવી સ્થિતિ પણ ક્યાંક સર્જાઈ શકે છે તે અંબાલાલ પટેલે અત્યારે આગાહી કરી છે. તો આગળ સમાચાર આવી રહ્યા છે કે તાપી નદીના ઉકાઈ ડેમની સતત સપાટી વધવાને પગલે ઉકાઈ ડેમના 15 દરવાજા અત્યારે ખોલી તાપી નદીમાં 1,94,511 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. અને ત્યારે ઉપરવાસમાંથી હાલ ઉકાઈ ડેમમાં 3,05,000 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. જ્યારે ઉકાઈ ડેમના 11 દરવાજા 8 ફૂટ અને 4 દરવાજા 6.5 ફૂટ ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવતા તાપી નદી અત્યારે બે કાંઠે વહી રહી છે અને આસપાસના ગામોને અત્યારે રેડ એલર્ટ પણ કરી દેવામાં આવી રહ્યા છે. તો સમાચાર આવી રહ્યા છે કે અત્યારે રાજકોટમાં વરસાદ વરસતા ત્યાંનો મેળો છે ત્યારે પાણી ભરાઈ ગયા છે. તેના મેળામાં અત્યારે પાણી ભરાતા લોકોને અત્યારે નારાજગી અનુભવી છે અને વરસાદને કારણે લોકોને હાલાકી ભોગવવાના સામનો આવ્યો અને અત્યારે લોકો અપીલ કરી રહ્યા છે કે આ મેળાનો સમય વધારી દેવામાં આવે, કારણ કે અત્યારે મેળાનો સમય વધારી દેવામાં આવે તો ત્યાંના મેળાના લોકોને કંઈ ફાયદો થશે નહીં. અને અત્યારે સુરેન્દ્રનગરના વઢવાણમાં પણ ત્યાં વરસાદ વરસતા ત્યાં અત્યારે મેળો છે તે બંધ રાખી દેવામાં આવ્યો છે અને આના કારણે લોકોને નારાજગી અનુભવી છે. જ્યારે તમારે ત્યાં અત્યારે કેવો વરસાદ વરસી રહ્યો છે તે નીચે કોમેન્ટ કરીને અત્યારે જરૂર જણાવશો. તો આગળ ખેડૂતો માટે સમાચાર આવી રહ્યા છે, જેમાં હવે ખેડૂતોને હવે 350 કરોડ પેકેજની જાહેરાત કરવામાં આવી. સમાચાર છે કે રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલે પૂરથી ખેડૂતોને થયેલા નુકસાન માટે 350 કરોડની માતબર રકમનું કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી છે. અને આ ગુજરાતમાં કેટલાક જિલ્લામાં જુલાઈના મહિનામાં ભારે વરસાદથી વ્યાપક નુકસાન થયું હતું, જેના કારણે 45 તાલુકામાં છે તે 272 ટીમોની રચના કરી વિગતવાર સર્વે હાથ ધરવામાં આવ્યો છે અને આશરે 1.5 લાખથી પણ વધુ અસરગ્રસ્ત ખેડૂતોને સહાય આપવામાં આવશે. જ્યારે એસડીઆરએફના નિયમો પ્રમાણે 33%થી વધુ નુકસાન હોય તેમને સહાય મળવાપાત્ર રહેશે. અમદાવાદથી અત્યારે સમાચાર આવી રહ્યા છે કે અમદાવાદમાં રખડતા ઢોર અને ગેરકાયદે પાર્કિંગ મુદ્દે હાઈકોર્ટ અત્યારે આકરા પાણી થયું છે, જેમાં અત્યારે 29 ઓગસ્ટે ગૃહ વિભાગના એસીએસ શહેરી વિભાગના અગ્ર સચિવ હાજર થાય તેમ હાઈકોર્ટે જણાવ્યું છે. અને આ મુદ્દે રખડતા ઢોર ગેરકાયદેસર પાર્કિંગ મુદ્દે 2018થી 60માં હુકમ કર્યો છતાં કોઈ રિઝલ્ટ મળ્યું નથી, તેમજ છેલ્લી 6 મુદતથી અમે બધું જોઈ રહ્યા છે તેવું હાઈકોર્ટે કહ્યું અને કોઈ જ સંતોષકારક કામગીરી થતી નથી તેવું અત્યારે કોર્ટે જણાવ્યું છે. હવે શું આના પર નિર્ણય લેવામાં આવશે તે જોવાનું બાકી રહી ગયું.
તો સારવારનો સંપૂર્ણ ખર્ચ સરકાર ભોગવશે. સમાચાર આવી રહ્યા છે કે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આરોગ્ય વિષયક મહત્વની જાહેરાત કરી હતી, જે બાળકોનો સરકાર તરફથી એકવાર વિનામૂલ્યે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરાયું હોય અને આ પ્રોસેસર બગડી ગયું હોય તેવા કિસ્સામાં હવે કોકલિયર ઇમ્પ્લાન્ટ પ્રોસેસરોને હવે સંપૂર્ણપણે વિનામૂલ્યે બદલી આપવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. અને આ પહેલાં રાજ્ય સરકાર દ્વારા કુલ રકમના 90% અને વાલી દ્વારા 10% ફાળો આપવાનું નક્કી કરાયું હતું અને હવે સરકાર છે તે સંપૂર્ણ ખર્ચ ઉઠાવશે. ખૂબ જ સારી વાત કહેવાય. તો પીએમ નરેન્દ્ર મોદી અત્યારે યુક્રેન પહોંચી ગયા છે. પીએમ મોદી અત્યારે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને ભેટ્યા હતા. તેમણે ખભે હાથ પણ રાખ્યો હતો અને બંનેએ 3 કલાક બેઠક કરી. ઝેલેન્સ્કીને મળ્યા બાદ પીએમ મોદીએ કહ્યું કે હું અહીં શાંતિનો સંદેશ લઈને આવ્યો છું, યુદ્ધની સમસ્યાનો ઉકેલ લાવવાનો નથી અને અમે શરૂઆતથી જ શાંતિના પક્ષમાં છીએ. જ્યારે સમસ્યાનો ઉકેલ વાતચીત અને કૂટનીતિથી થાય છે અને રશિયા અને યુક્રેન સમય બગાડ્યા વિના ત્યારે વાતચીત શરૂ કરે અને યુદ્ધને વિરામ આપે તેવું મોદીએ કહ્યું હતું. તો દ્વારકા જતા મુસાફરો માટે સમાચાર આવી રહ્યા છે કે દ્વારકા અને બેટ દ્વારકાને જોડતા સુદર્શન સેતુને ભારે વાહનો માટે અત્યારે પ્રતિબંધ જાહેર કરી દેવાયો છે. જેમાં અત્યારે આ જન્માષ્ટમીને લઈને દ્વારકામાં ભક્તોની ભારે ભીડ રહેતી હોય છે અને દ્વારકા આવતા ભક્તો બેટ દ્વારકા અચૂક જતા હોય છે. આવામાં ટ્રાફિક વ્યવસ્થા જાળવી રાખવા માટે સુદર્શન સેતુ ઉપર ભારે વાહનો માટે અત્યારે નો એન્ટ્રી કરી દેવામાં આવી છે અને આ પ્રતિબંધ અમલમાં આવતા હવે ખાનગી બસો સુદર્શન સેતુ ઉપરથી પસાર નહીં થઈ શકે. તો અમૂલ દ્વારા લેવાયો મોટો નિર્ણય. અત્યારે રાજ્યને પ્લાસ્ટિક મુક્ત બનાવવા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા મંદિરો પર વિશેષ એટીએમ મશીન મુકાયા, જેમાંથી હવે કાપડની થેલી મળશે અને 7 મુખ્ય એસટી બસ સ્ટેન્ડ અને એક રેલવે સ્ટેશન ઉપર પ્લાસ્ટિક બોટલના રિવર્સ વેન્ડિંગ મશીન પણ મૂકવામાં આવે અમૂલ દ્વારા. અને હવે અમૂલ દ્વારા પણ આવનારા એક મહિનામાં અમૂલ પાર્લરના 250 આઉટલેટ ઉપર આવા મશીન મૂકવામાં આવશે અને રાજ્યમાં લોકોને પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરે તે માટે હેતુથી અમૂલ દ્વારા ખાસ નિર્ણય લેવામાં આવી રહ્યો છે. તો બીજા સમાચાર આવી રહ્યા છે કે મંકીપોક્સને લઈને રાજ્યમાં એલર્ટ જારી. અત્યારે સમાચાર છે કે મંકીપોક્સને લઈને WHOએ વિશ્વને ચેતવણી આપી છે અને આ વચ્ચે કેરળમાં મંકીપોક્સ વાયરસને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું, જેમાં કેરળમાં આરોગ્ય વિભાગે આજે એલર્ટ જાહેર કર્યું છે અને તમામ એરપોર્ટ ઉપર નજર રાખવા માટે ટીમ તૈનાત કરી દીધી છે, જેથી પ્રભાવિત દેશોમાંથી આવી રહેલા મુસાફરોનું સ્કેનિંગ કરી શકાય. જો કોઈ મુસાફરમાં આ લક્ષણો દેખાય તો તેમને જુદા કરી શકાય છે અને 2022માં જાહેર કરેલ ગાઈડલાઈન અનુસાર તેમની સારવાર કરવામાં આવશે.
આગળ વાત કરીએ તો બનાસકાંઠાના પશુપાલકો બાદ હવે રાજકોટના પશુપાલકો માટે ખુશીના સમાચાર સામે આવ્યા, જેમાં હવે રાજકોટ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘે પશુપાલકો માટે ભાવફેર વધારો જાહેર કર્યો છે, જેમાં 21.97 કરોડ રૂપિયાના ભાવફેર વધારાની જાહેરાત કરવામાં આવી, જેનાથી 4 લાખથી વધુ પશુપાલકોને આ ભાવફેર વધારો જોવા મળશે. વધુમાં સાધારણ સભામાં છે તે બનાસ ડેરીના ડિરેક્ટરે આગેવાનો સહિત પશુપાલકોની હાજરીમાં આ ભાવ વધારો જાહેર કર્યો હતો. તો 9 શિક્ષકોના લેવાયા રાજીનામા. સમાચાર આવી રહ્યા છે કે બનાસકાંઠામાં 9 શિક્ષકોના રાજીનામા લેવાયા છે, જે શિક્ષકો અત્યારે ગેરહાજર રહે છે અને તેમના સામે આ કડક કાર્યવાહી કરવામાં આવી. મળતી માહિતી મુજબ પ્રાથમિક શાળામાં ગેરહાજર રહેતા 9 શિક્ષકોને ફરજ પરથી મુક્ત કરવામાં આવ્યા. નોટિસ આપવા છતાં આ શિક્ષકો ગેરહાજર રહેતા હતા, તેથી સરકારે કાર્યવાહી કરી છે. અને છેલ્લા ઘણા દિવસોથી રાજ્યમાં ભૂતિયા શિક્ષકોનો અત્યારે મુદ્દો ચર્ચામાં થયો છે અને અત્યારે શાળામાં ગેરહાજર રહેનારા ઘણા શિક્ષકોના નામ પણ અત્યારે સામે આવી ગયા છે.